આપ સર્વેને Kanani Niyatiના નમસ્કાર. તો ચાલો આજે સાંભળીએ મહાભારતની 36મી વાર્તા, બૃહનલા રૂપે અર્જુનનું પરાક્રમ. શરત પ્રમાણે પાંડવોએ 12 વર્ષના વનવાસ પછી એક વર્ષ માટે અજ્ઞાતવાસ વેઠવાનો હતો. જો તેઓ અજ્ઞાતવાસ દરમિયાન ઓળખાઈ જાય તો તેમને બીજા 12 વર્ષ વનવાસ સ્વીકારવો પડે. તેથી પાંડવોના અજ્ઞાતવાસનું વર્ષ શરૂ થયું ત્યારથી જ દુર્યોધને પાંડવોને શોધવા માટેના પ્રયત્નો શરૂ કરી દીધા હતા. દુર્યોધનના ગુપ્તચરો જુદા જુદા રાજ્યોમાં જઈને પાંડવોની શોધ કરી રહ્યા હતા, છતાં પાંડવોનો ક્યાંય પતો લાગતો ન હતો. એવામાં દુર્યોધનના એક ગુપ્તચરે તેને વિરાટનગરના સેનાપતિ અને મહારાણી સુદેષ્ણાના ભાઈ કીચકનો વધ થયો તેના સમાચાર આપ્યા. એના પરથી દુર્યોધને એવું અનુમાન કર્યું કે દાસી સૈરંધ્રી પોતે જ દ્રૌપદી હશે અને તેના 5 ગંધર્વ પતિઓ પાંડવો હશે. કારણ કે સેનાપતિ કીચકને મલ્લયુદ્ધમાં ભીમ સિવાય બીજું કોઈ હરાવી શકે એમ હતું નહીં. દુર્યોધને પાંડવોને શોધવા માટે વિરાટ રાજાના મત્સ્યદેશ પર હુમલો કરવાનું નક્કી કર્યું. એ સમયે ત્રિગર્તરાજ સુશર્માએ દુર્યોધન પાસે આવીને એમને કહ્યું, વિરાટ રાજાના સેનાપતિ કીચકે મને બહુ રંજાડ્યો છે, પરંતુ હવે તે જીવતો રહ્યો નથી. તેથી હું મત્સ્યદેશ પર દક્ષિણ દિશાથી હુમલો કરું છું. વિરાટ રાજા અને તેનું સૈન્ય મારી સાથે યુદ્ધમાં રોકાયેલા હશે. તે જ વખતે તમે ઉત્તર તરફથી મત્સ્યદેશ પર ચડાઈ કરી દેજો. એ ભાગ અસુરક્ષિત રહેવાથી તમે આસાનીથી વિજય મેળવી શકશો. દુર્યોધને સુશર્માની સંમતિ આપી. સુશર્માએ મત્સ્યદેશ પર હુમલો કરી વિરાટ રાજાની અસંખ્ય ગાયોને ઘેરી લીધી. મહારાજા વિરાટ કીચકને યાદ કરી દુઃખી થઈ રહ્યા હતા. તે વખતે કંક એટલે કે યુધિષ્ઠિરે વિરાટને આશ્વાસન આપતા કહ્યું, હું યુદ્ધ કલામાં પ્રવીણ છું. હા, મેં સાંભળ્યું છે કે બલ્લવ, ગ્રંથિક અને તંત્રીપાળ પણ યુદ્ધ કરી શકે છે. તમે અમને રથ અને શસ્ત્રો આપો, અમે તમને યુદ્ધમાં મદદ કરીશું. તમે આ યુદ્ધમાં ચોક્કસ વિજય મેળવશો. વિરાટ રાજાએ કંક, બલ્લવ, ગ્રંથિક અને તંત્રીપાળને રથ અને શસ્ત્રો આપીને પોતાની સાથે લીધા. ત્રિગતરાજ સુશર્મા સાથે વિરાટનું જોરદાર યુદ્ધ થયું. સુશર્માએ વિરાટનો રથ તોડી નાખ્યો અને વિરાટને પકડી લીધા. સુશર્મા વિરાટને બાંધીને લઈ જતા હતા ત્યારે ભીમે સુશર્મા પર હુમલો કરીને વિરાટ રાજાને છોડાવ્યા અને સુશર્માને હરાવીને બંદી બનાવી લીધા. સુશર્માની સેના નાસભાગ કરવા લાગી. એ વખતે વિરાટ રાજાના સૈનિકોએ સુશર્માના સૈનિકો પર જોરદાર આક્રમણ કરીને એમને હરાવીને નસાડી મૂક્યા.
સુશર્મા સાથેના યુદ્ધમાં વિરાટનો વિજય થયો. એ સમાચાર નગરમાં પહોંચતા નગરજનોએ રાજાને સત્કારવાની તૈયારીઓ શરૂ કરી દીધી. આ તરફ નગરમાં રાજાના વિજયોત્સવની તૈયારીઓ થઈ રહી હતી, બીજી તરફ દુર્યોધને ઉત્તર દિશાએથી મત્સ્ય દેશ પર આક્રમણ કર્યું. દુર્યોધનની સેનાના સૈનિકોએ રસ્તામાં આવતા ખેતરોને ઉજ્જડ બનાવી દીધા. તેઓ વિરાટ રાજાની હજારો ગાયોને એકઠી કરીને ઉઠાવી ગયા. ગોવાળોએ રાજકુમાર ઉત્તર પાસે આવીને એને દુર્યોધનના સૈનિકોની હાથમાંથી પોતાની ગાયો છોડાવી લાવવાની વિનંતી કરી. ઉત્તર કુમારે ઉત્સાહમાં આવી જઈને ગોવાળોને કહ્યું, જો મને યોગ્ય સારથી મળે ને તો હું દુર્યોધન સાથે યુદ્ધ કરીને એમની પાસેથી તમારી ગાયોને છોડાવી લાવું. આ સાંભળીને બૃહન્નલાએ એટલે કે અર્જુને ઉત્તર કુમારને કહ્યું, મેં અર્જુનના સારથી તરીકે કામ કર્યું હતું. તમે યુદ્ધ કરવા તૈયાર થઈ જાઓ, હું તમારો રથ હાંકીશ. ઉત્તર કુમાર બૃહન્નલા સાથે યુદ્ધના મેદાનમાં ગયા. એમણે તેની સામે દુર્યોધન, ભીષ્મ, દ્રોણ, કૃપાચાર્ય, કર્ણ અને અશ્વત્થામા જેવા મહાપરાક્રમી યોદ્ધાઓને જોયા. ઉત્તર કુમાર આ વીર યોદ્ધાઓ અને દુર્યોધનની સમુદ્ર જેવી વિશાળ સેનાને જોઈને ભયથી ધ્રુજવા લાગ્યા. એમણે બૃહન્નલાને કહ્યું, બૃહન્નલા, મારો રથ તું પાછો વાળ, મારે યુદ્ધ નથી કરવું. બૃહન્નલાએ તેને કહ્યું, ડરશો નહીં, તમારે યુદ્ધ કરવાનું નથી. તમે ફક્ત આ રથને હું કહું એવી રીતે ચલાવજો, યુદ્ધ હું કરીશ. એટલું કહી બૃહન્નલાના વેશમાં રહેલો અર્જુન રથને નગરની બહારના સ્મશાનમાં આવેલા શમી વૃક્ષની પાસે લઈ ગયા. એણે ઉત્તરકુમારને પોતાના સાચો પરિચય આપ્યો અને શમી વૃક્ષ પરથી પોતાનું ગાંડીવ ધનુષ્ય નીચે ઉતાર્યું. ઉત્તરકુમારે અર્જુનને પ્રણામ કર્યા અને રથને સડસડાટ દોડાવીને કૌરવોની સેના સામે લઈ જઈને ઊભો રાખ્યો. કૃપાચાર્યે દુર્યોધનને કહ્યું, આપણા જેવા યોદ્ધાઓ અને આપણી વિશાળ સેનાની સામે વેગપૂર્વક ધસી આવવાની હિંમત કરનારો આ વ્યંઢળ મને અર્જુન જેવો લાગે છે. એવામાં અર્જુને ગાંડીવ ધનુષ્યનો ટંકાર કર્યો અને દેવદત્ત શંખ વગાડ્યો. તે સાંભળીને દુર્યોધને પિતામહ ભીષ્મને પૂછ્યું, પિતામહ, શું પાંડવોના અજ્ઞાતવાસની મુદત પૂરી થઈ ગઈ? પિતામહ ભીષ્મએ કહ્યું, હા, પાંડવોના અજ્ઞાતવાસની મુદ્દત ગઈકાલે જ પૂરી થઈ ગઈ. અર્જુને ગાંડીવમાંથી કૌરવ સેના પર બાણ વર્ષા કરી અને એને અસ્તવ્યસ્ત કરી નાખી. એણે કર્ણના પુત્ર વિકર્ણને મારી નાખ્યો. અર્જુનના બાણોથી કર્ણ પણ ઘાયલ થઈ ગયા હતા. એણે યુદ્ધભૂમિ છોડી જતા રહેવું.
અર્જુન દ્રોણ અને ભીષ્મની છાતીમાં તીર મારીને એમને મૂર્છિત કરી દીધા. છેલ્લે અર્જુને સંમોહન વિદ્યાનો ઉપયોગ કરીને કૌરવ સેનાને મૂર્છિત કરી દીધી. ઉત્તર કુમારે મૂર્છિત થયેલા દ્રોણાચાર્ય, કૃપાચાર્ય, કર્ણ, અશ્વત્થામા અને દુર્યોધનના રંગબેરંગી વસ્ત્રો અને મુંગટ ઉતારી લીધા. દુર્યોધનના સૈનિકોએ પકડેલી વિરાટની ગાયોને છોડાવીને અર્જુન અને ઉત્તર કુમાર વિરાટનગરમાં પાછા ફર્યા. મૂર્છા દૂર થતા દુર્યોધન, ભીષ્મ, દ્રોણાચાર્ય, કૃપાચાર્ય અને અન્ય સૈનિકો ઊભા થયા. એ બધા હવે લડવા ઈચ્છતા ન હતા, તેથી એ સૌ એમના સૈન્ય સહિત હસ્તિનાપુર પાછા ફર્યા. રાજકુમાર ઉત્તરે દુર્યોધનની સેના પર વિજય મેળવ્યો છે એવું જાણીને રાજા વિરાટને ખૂબ આનંદ થયો. એણે રાજકુમારના માનમાં ઉત્સવનું આયોજન કર્યું. રાજકુમાર ઉત્તરે પોતાના પિતા રાજા વિરાટને અર્જુનના પરાક્રમ વિશે જણાવીને તેમને પાંડવો તથા દ્રૌપદીનો પરિચય કરાવ્યો. વિરાટ રાજાએ યુધિષ્ઠિરના ચરણોમાં પડીને એમની માફી માંગી. યુધિષ્ઠિરે વિરાટ રાજાને કહ્યું, અમે 12 મહિના સુધી તમારા રાજ્યમાં સુખેથી રહ્યા છીએ, તેથી ખરેખર અમે તમારા ઋણી છીએ. વિરાટ રાજાએ અર્જુનના પુત્ર અભિમન્યુ સાથે પોતાની પુત્રી ઉત્તરાનું લગ્ન કર્યું. ત્યાર પછી એણે પાંડવોને પોતાના રાજ્યના ઉપપ્લવ્ય નગરમાં રહેવાની વ્યવસ્થા કરી આપી. તો આ વાર્તા અહીં પૂરી થાય છે. આના પછીની વાર્તા યુદ્ધની તૈયારીઓ છે. તો આ વાર્તા સાંભળવાનું પણ ચૂકતા નહીં અને આ વાર્તા તમને કેવી લાગી એ કોમેન્ટમાં કહેજો. જય શ્રી કૃષ્ણ.